સતલાસણા તાલુકાના ટીમ્બા ગામમાં ગોળિયાપુરા પાસે આવેલ પ્રાકૃતિક ફાર્મની દાંતા તાલુકાના ખેડૂતોની રૂબરૂ મુલાકાત. આજરોજ સતલાસણા તાલુકાના ટીમ્બા ગોળિયાપુરા પાસે આવેલ પ્રાકૃતિક ફાર્મની દાંતા તાલુકાના 50થી વધુ ખેડૂતોએ રૂબરૂ મુલાકાત કરી હતી. પ્રાકૃતિક ખેતી કરતા ટીમ્બા ગામના વતની ઠાકોર છનાજી ભીખાજી છેલ્લા 2019થી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી 26/1/2023ના રોજ કડી મુકામે માનનીય મંત્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ અને નીતિનભાઈ પટેલના હસ્તે એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે. તેમણે દાંતા તાલુકાના ખેડૂતોને માહિતીઓ આપતા જણાવ્યું હતું કે પહેલાં મારા પિતાજી ખેતી કરતા ત્યારે ખર્ચ વધારે અને ઉત્પાદન ઓછું મળતું હતું, પરંતુ જીગરભાઈ ગ્રામ સેવકના માર્ગદર્શનમાં છનાજીએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કરતા તેમણે પહેલાં કરતાં ઓછો ખર્ચ અને વધુ ઉત્પાદન મેળવ્યું હતું. તેથી તેમણે તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા જણાવ્યું હતું. છનાજીએ તેમના ખેતરમાં ઘઉંના તૈયાર પાક પણ બતાવ્યો હતો. નર્સરીમાં વીજ ફળાવ તથા ફૂલછોડની પણ માહિતીઓ આપી હતી. ઘન જીવામૃત અને પ્રવાહી જીવામૃત બનાવવા માટેની પદ્ધતિઓ શીખવાડવામાં આવી હતી. માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબની દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનો સંદેશ પણ ખેડૂતોને જણાવ્યો હતો અને સૌ ખેડૂતોને રાસાયણિક ખાતર બંધ કરી પ્રાકૃતિક ખેતી કરવા જણાવ્યું. છનાજી પોતે પોતાના તૈયાર પાકનું વેચાણ પણ સ્થળ પર રહીને કરે છે. હાલ ઘઉંનું બુકિંગ પણ તેઓ કરી રહ્યા છે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.